શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું રાશિ પરિવર્તન ક્યારથી છે અને ક્યાં સુધી છે અને તમારી રાશિ ઉપર કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. મંગળનું કર્ક રાશિમાંથી, ચંદ્રની કર્ક રાશિમાંથી એટલે કે મંગળની નીચ રાશિમાંથી મંગળ સિંહ રાશિમાં, સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિમાં ગોચર કરશે. તારીખ છ છ બે હજાર પચીસ, જેઠ સુદ એકાદશી, નિર્જલા એકાદશી છે. એ દિવસે શુક્રવારે મધ્યરાત્રિએ બે ને બાર મિનિટથી મંગળ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ શ્રાવણ વદ ચોથ સોમવારે સાંજે સાતને અઠ્ઠાવન સુધી સિંહ રાશિમાં રહેશે, નિર્ણય સાગર પંચાંગ અનુસાર. ત્યાર પછી બુધની અધિપત્યવાળી કન્યા રાશિમાં મંગળ રાશિ પરિવર્તન કરશે. અહીંયા સૂર્ય મંગળ, સૂર્યની રાશિમાં મંગળ આવશે ને એટલે સૂર્ય મંગળથી અંગારક યોગ બનશે. અંગારક યોગ એટલે નાની નાની વાતમાં ગુસ્સો, અગ્નિમાં જેમ ઘી નાખો અને જેમ ભડકે ને એમ અહીંયા અંગારક યોગ આવો બનશે, જે દેશ માટે, વ્યક્તિગત માટે, દરેક માટે એની અસર જોવાશે. સૌપ્રથમ જાણીએ તો મંગળ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર અસર કરે છે, તમને કેવું ફળ આપશે એ પણ આપણે આગળ જોઈએ. તો મંગળ શુભ ફળ આપશે તો શું અનુભવાય? મંગળ સારો હોય ને તો કેવું ફળ આપે એના વિશે પહેલાં જોઈએ. તમારો જુસ્સો વધે, કેમ કે મંગળ જે છે ને એ લોહી તત્વનો છે, એટલે તમારો આત્મવિશ્વાસ, તમારો જુસ્સો વધે, ભાઈઓનું સુખ મળે. મંગળ ભૂમિપુત્ર છે એટલે સ્થાવર સંપત્તિથી પણ લાભ કરાવે. શુભ મંગળ તમને ભૂમિ સુખ, ધન સુખ, પુત્ર સુખ, કામનાઓ પૂરી કરે, શત્રુઓ પર વિજય અપાવે, વિદ્યા પ્રાપ્તિ સારી કરાવે, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે અને એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે. એમાં બધું આવી જાય. અભિષ્ટ સિદ્ધિ એટલે ઘણું બધું એમાં આવી જાય, સંપૂર્ણ વસ્તુ. તેમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ મંગળ સારા હોય ને તો મળતું હોય છે. આયુષ પણ સારું આપે. હવે જોઈએ કે આ તો બધું શુભ મંગળથી છે, પણ અશુભ મંગળ, બદ મંગળ હોય, અશુભ હોય, સારું ફળ ના આપતા હોય તો શું અનુભવાય? તો સૌથી પહેલાં તો વિચારોમાં ફેર પડે, ક્રૂર વિચાર આવે, ઉતાવળિયો નિર્ણય, પછી કુટુંબમાં ક્લેશ, કટુભાષી બનાવે, અમુક વખત ધનની પણ કમી અપાવે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ, લડાઈ ઝઘડો, નિરાશા, આંખના ખૂણા લાલ રહે, ઓપરેશન થાય, આવા બધા યોગ થાય, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં પણ દોષ જોવાની ઈચ્છા થાય, પારિવારિક સંપત્તિમાં ઝઘડા કરાવે. હવે મંગળની અસર છે ને એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય ને તો એ મંગળ એ મંગળ દોષવાળું એ સ્થાન કહેવાય. જે આ સ્થાનમાં મંગળ હોય તો માંગલિક કહેવાય, મંગળ દોષ. આ રીતે લગ્ન દોષનું આપણે જોતા હોઈએ છીએ કે માંગલિક છે કે નહીં. લગ્નમાં વિલંબ કરાવે, વચ્ચે લગ્નમાં પણ બ્રેક આવે.
તો આ બધું બદ મંગળથી અનુભવાતું હોય છે. મંગળનું શુભ ફળ ન હોય તો આ બધું તમે જોતા હોવ છો. બીજું આ તો કીધું એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાનમાં. એ સિવાય મંગળની દ્રષ્ટિ પણ ચાર, સાત અને આઠમા સ્થાનમાં હોય છે. આઠ ભાવ ઉપર એની અસર થતી હોય છે. કુંડળીના જે બાર જે સ્થાન હોય છે ને, એમાંથી આઠ સ્થાન ઉપર તો આ મંગળની અસર છે. એટલે જોવાય કે મોટે ભાગે આ મંગળ એ ઘણું બધું પ્રભાવિત કરે છે. અહીંયા શુભ અશુભ બંને તમે જુઓ તો સારા મંગળ તમને ખેલકૂદમાં પણ તમને સારું એવું એ કરે, યોદ્ધા બનાવે. મંગળનો પ્રિય કલર લાલ છે અને લોહીના કારક છે, આપણે વાત કરી. બહાદુરી પરાક્રમના પણ કારક છે. હવે જો મંગળ ખરાબ હોય તો તેનો ઉપાય પણ આપણે આગળ જેમ જેમ તમારું આવે એમ તમને છેલ્લે તમારું ફળ ફળાદીશ પતશે એટલે તમને કહીશું. મકર રાશિ અક્ષર ખ જ. મકર રાશિના સ્વામી શનિ છે. શનિની અધિપત્યવાળી રાશિ માટે મંગળનું તેની મિત્ર રાશિ સિંહ રાશિમાં થતું આ ગોચર તમારી રાશિથી આઠમા ભાવથી થશે. આઠમું સ્થાન કોઈ પણ ગ્રહ માટે જો આઠમું સ્થાન છે ને એ શુભ ફળ આપનારું નથી હોતું. એ દગો, છેતરપિંડી, આયુષ્યથી વારસાનો આપતો ગણાય છે. અહીંયા તમને નાની મોટી તકલીફો, પરેશાનીઓ ઊભી થાય કારણ વગરની. પરેશાનીઓ એક એકને તમે નિપટાવો ને એટલે બીજી ઊભી થાય. સમયે કામ થાય પણ થોડું ડિલે થાય. તમે અહીંયા શનિની સાડા સાતની મહાદશામાંથી તો મુક્ત થયા છો. એટલે તમારે જે આ સાડા સાત વર્ષ સુધી જે તકલીફ પડી ને, માર્ચ બે હજાર પચીસથી શનિ બદલાયા ને એટલે તમને રાહત તો થઈ ગઈ છે. પરંતુ આ મંગળનું આ આઠમા સ્થાનેથી થતું ગોચર તમને નાની મોટી તકલીફો આપશે. કોઈ કામ જે છે ને તમે હાથમાં લેશો ને એટલે થોડું ડિલે થશે, એનું સફળતા મળશે તમારી મહેનતથી. કોઈ પણ કાર્યમાં રૂકાવટ આવી શકશે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી અગિયારમા સ્થાને રહેશે. અગિયારમું સ્થાન જે છે ને એ આવકનું છે. આ આય ખાતું આવકનું લાભસ્થાન કહેવાય છે. અહીંયા તમને નાના મોટા ચાન્સ મળે, બેનિફિટ મળે, મેળવી શકો. તેમાંથી તમે સારું ઓપ્શન જે પસંદ કરી શકો ને એમાંથી તમે તમને લાભ મળે ને એટલે તમને તમારો પ્રોગ્રેસ થાય જ. જીવનમાં બેનિફિટ મળવો જોઈએ. બેનિફિટ એ તમારું જીવન બદલી શકે છે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. અહીંયા તમને બેનિફિટ મળે એટલે બે સુખ વધે. પરિવાર પણ તમારી જોડે આવે, આર્થિક રીતે સદ્ધર બનો ને એટલે પારિવારિક સુખ સારું આપે. બીજું લાભ મળે અને તમે મહેનત કરીએ તો ધન સુખ તો મળવાનું છે, નાણાકીય આવક વધશે. એટલે અહીંયા બીજું સ્થાન જે છે ને એ ધન અને કૌટુંબિક સુખનું કહે છે. તો કૌટુંબિક સુખ સારું મેળવી શકો. બધા જે સંબંધો જે આ સાડા સાત વર્ષ સુધી જે બગડ્યા હતા ને એ ધીરે ધીરે સુધરતા જાય. સમય બધાને બદલાવ આપે છે. પરિવર્તન સંસારનો નિયમ છે. નોકરી કરતા માટે પણ આ સમય સારો રહેશે. જે અત્યાર સુધી જે તમારે કોઈ તકલીફો હતી, તમારા કામની કદર નથી થતી, અહીંયા તમારો પ્રભાવ પડશે. ગુપ્ત શત્રુઓ પર તમે વિજય મેળવી શકશો. બદલી બઢતીના યોગ બને. અહીંયા કહેવાય ને કે સારો એવો પરિવર્તન યોગ પણ અહીંયા બની શકે.
તમારે ધંધાથી પણ તમે સારો લાભ, નાણાકીય લાભ મેળવી શકો. એટલે આર્થિક સુખાકારી સારી કરાવે એવું આ ગોચર છે. નવો રોજગાર તમે મેળવી શકો. મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. ત્રીજું સ્થાન જે છે ને એ સહોદર પરાક્રમ સ્થાન. અહીંયા તમને ભાઈઓનું સુખ મળે, એમાંય પર્ટિક્યુલર મોટા ભાઈથી સારો સહકાર મળે, સારું યોગ્ય સમય માર્ગદર્શન મળી શકે, તમારી કાર્યક્ષમતામાં વધારો થઈ શકે. અહીંયા તમારે થોડી આળસ દૂર કરવાની છે. તમારી મહેનત અને નસીબ બંનેનું ફળ તમને અહીંયા મળી શકશે. જો તમારા જન્મ કુંડળીમાં બદમંગળ હશે અથવા તો મંગળથી દોષિત કુંડળી હશે, માંગલિક કુંડળી હશે, તો એનું તમારે કોઈનું માર્ગદર્શન લઈને યોગ્ય સમયે એનું નિવારણ કરાવવું, જેનાથી તમે આર્થિક સુખ તમે મેળવી શકશો, સાથે સાથે તમારા પાર્ટનરનું, જીવનસાથીનું પણ સુખ અહીંયા મેળવી શકશો. કેમ કે માંગલિક વસ્તુ હોય છે ને ત્યારે ગુસ્સા બહુ આવે છે અને સંબંધોમાં પણ રૂકાવટો પણ આવતી હોય છે. તો આ નિવારણ કરવાથી જીવનસાથીનું સુખ તમે મેળવી શકશો. વાણીમાં થોડો સંયમ જરૂરી રહેશે. ઓવરઓલ જોઈએ તો મંગળનું સિંહ રાશિનું ગોચર તમારી રાશિ માટે નાણાકીય રીતે, આર્થિક રીતે ખૂબ સારું બનશે. કૌટુંબિક સુખ સારું મળશે. થોડો સંઘર્ષ કરાવશે, નાની મોટી સમસ્યાઓ, પરેશાનીઓ ઊભી કરશે, પરંતુ તેનો હલ પણ તમારી બુદ્ધિથી, તમારી બુદ્ધિશક્તિથી એનો હલ પણ મેળવી શકશો. તમારો થોડો જે જિદ્દી સ્વભાવ છે એમાં થોડો બદલાવ લાવવો અને તમારે ખાસ મહેનત માગી લેશે, પરંતુ આળસ દૂર કરવાની રહેશે. તો અહીંયા તમારો બદલાવ, જે નસીબનો બદલાવ જે છે, તમારું જે આર્થિક રીતે અને કૌટુંબિક રીતે તેમજ તમારું સ્ટેટસ જે છે, માન સન્માન વધારી શકે એવું આ ગોચર છે. તો આ હતું મંગળનું સિંહ રાશિનું ગોચર તમારી મકર રાશિ માટે કેવું ફળદાયી રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.